નમસ્કાર વિરમગામ, હું ડોક્ટર વૈભવી પટેલ, આસ્થા હોસ્પિટલ વિરમગામ તરફથી આજે વિરમગામ સમક્ષ એક આજીજી લઈને આવી છું. કાલે આપણા 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે, એટલે કે 15મી ઓગસ્ટે સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હવે આ બ્લડ ડોનેશન કેમ્પમાં આખા વિરમગામને સંપૂર્ણપણે સહકાર આપવાનો છે. એની એક જ જરૂરિયાત છે કે જ્યારે આપણી સગર્ભા બહેનોને વિરમગામની ગવર્મેન્ટ હોસ્પિટલ કે પ્રાઇવેટ હોસ્પિટલમાં બ્લડની જરૂર પડે છે, ત્યારે છેક સુરેન્દ્રનગર અને અમદાવાદ સુધી લાંબુ થઈને બ્લડ લાવવું પડે છે. પણ આ જ સારવાર જો આપણે અહીંયા જ મળી જાય, આ બ્લડ જો આપણે અહીંયા જ મળી જાય, તો સગર્ભા બહેનોનો જીવ બચાવવામાં અને એમને અમદાવાદ રિફર ના કરવા પડે, આવી બધી ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે, એમાંથી આપણે બચી શકાય એવું છે. તો આ બ્લડ ડોનેશન કેમ્પ જો સફળ જાય તો આવા અનેક બ્લડ ડોનેશન કેમ્પ નગરપાલિકા અને બીજા આયોજકો યોજશે, પણ એના માટે કાલનો કેમ્પ સફળ થવો બહુ જરૂરી છે. તો હું દરેક જ્ઞાતિના વિરમગામના લોકોને આજીજી કરીશ કે કાલે સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં જઈને જેટલું બને એટલું મહત્તમ રક્તદાન કરે અને આપણા વિરમગામને આ બ્લડ ડોનેશન માટે એકદમ સહકાર આપે. તો કાલે જેટલા બને એટલા રક્તદાન કરવા માટે સ્વામી વિવેકાનંદમાં હોલમાં પહોંચી જજો, કારણ કે રક્તદાન એ બહુ મોટું દાન છે. રક્તદાન એ જ મહાદાન.